મારું નામ અર્જુનભાઈ ટેલનામ લખવાણી છે અને હું મંદિરમાં અમરનાથ મહાદેવ મંદિરમાં મંત્રી તરીકે હતો. હવે ટ્રસ્ટનો સમય પૂરો થઈ ગયો છે, એનો 2007માં પૂરું થઈ ગયું છે, એટલે અમે હવે ખાલી ટ્રસ્ટી છીએ.
શું રજૂઆત કરવા આવ્યા છો અહીંયા?
મંદિરમાં જે અત્યારે જે રીતનું હાલે છે એના માટે રજૂઆત કરવાની કે મંદિરમાં બહુ જ દાદાગીરી કરે છે અને એના આજુબાજુવાળાના લતાવતીનો અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે અને એ કહે છે મારી માલિકીનું મંદિર છે ને એ રીતે રંજાડ કરે છે, એના માટે અમારી આ રજૂઆત છે.
કોણ એવું કહે છે?
PT Jadeja
PT Jadeja એમ કહે છે કે હું મંદિરના ટ્રસ્ટી.
મંદિરના ટ્રસ્ટી છું ને હું બધી મંદિરનો પ્રમુખ છું. પ્રમુખ તરીકે તો એની મુદત પૂરી થઈ ગઈ 2026 7માં, 26/2 ને 7માં પૂરું થઈ ગયું છે. હે, અમારી માંગ એ છે કે મંદિરમાં કોઈ પણ જાતનું હવે આ માથાકૂટ થવી ન જોઈએ
કોણ કરે છે માથાકૂટ? કોણ કરે
શ્રદ્ધાળુઓને હેરાન કરવામાં આવે છે, કઈ રીતે?
ને સરદારોને હેરાન કરવામાં આવે છે, બેનો દીકરીઓને બહુ હેરાન કરવામાં આવે ને મંદિરમાં અપશબ્દ કોઈ બોલાતા નથી ને મંદિરમાં ધાક ધમકી આપવી યોગ્ય નથી, એટલે એના માટે અમે આ રજૂઆત કરી છે.
એમને આરતી કરવા આવે છે લોકો તો જે બધા
આરતી આ મહા યુવા વર્ગે જે આરતી કરી છે એના હિસાબે 1500થી 2000 માણસો આવતા થયા છે. પહેલાં તો આરતી થતી એમાં તો 20થી 25 માણસો હાજર નહોતા ને તમે હે
તે દિવસે બે આરતી થઈ ખરેખર.
તેદી આરતી થઈ તેદી દાદાગીરી કરીને એ આરતી કરી. હવે આરપી ઓલા કેબી ઝાલાની જે DYSP છે એની આરતી હતી, એની હારે જો દાદાગીરી તમને અમારી શું હેસિયત છે એની સામે?
હવે શું માંગ છે?
અમારી એ જ છે કે હવે ચૂંટણી કરાવે ને એ રાજીનામું આપી દઈએ મંદિરમાંથી. એ પ્રમુખ તો હાલમાં છે જ નહીં, એ ટ્રસ્ટી છે અમારી જેમ, તો ચૂંટણી કેમ નથી કરાવતા?
મારું નામ હસમુખભાઈ બી કારેલિયા.
હસમુખભાઈ, તમે અમરનાથ મહાદેવમાં શું હોદ્દો ધરાવો છો?
હું સહમંત્રી હતો.
સહમંત્રી છો.
હા
અત્યારે હવે મંદિરનો વિવાદ ચાલે છે, શું વિવાદ છે, શું કહેશો?
હા, ટ્રસ્ટમાં વિવાદ હાલે છે કે જે બાપુ જે પ્રમુખ છે એ એની રીતે એની તાનાશાહી મુજબ હાલે છે.
કોણ કોણ છે?
એ PT Jadeja કરીને છે
શું તાનાશાહી શું કરે છે?
એ, એટલે એને એના નિયમ મુજબ હાલવાનું. એ એમ કે કાંઈ આમ કરવાનું, આરતી કરવા દેવાની કરવા દેવાની, મંદિર બંધ કરીને પોતાને આરતી કરવી તો મંદિર બંધ કરી દે, કોઈને આવવાનું નહીં, બરાબર. બેસણું કરવાનું હોય તો આટલી ફી ને આટલું આ ને તે ને એવું બધું ઘણું બધું છે. બીજા નંબરમાં મંદિર અમારું તૈયાર થઈ ગયું ને એ પછી બાપુ આવ્યો. બાપુ ત્યારે હતા નહીં, અમે મંદિર બનાવ્યું ત્યારે, બરાબર. બાપુ એમ કહે કે આમાં 90% મેં ખર્ચો કર્યો. બાપુએ ખાલી 14,000 રૂપિયા જ આપ્યા છે. બાપુએ ખર્ચો કર્યો તો ક્યાં કર્યો? આવડાના સીસીટીવી કેમેરાનો, એનું ડીવીઆર ક્યાં છે એ અમને ખબર નથી. અત્યાર લગીનમાં કોઈ પણ જાતનો અહેવાલ બહાર પડ્યો નથી, કેટલું ડોનેશન છે, શું છે, કેટલો ફંડ છે. એકેય વાર આપણે મિનિસ બુકમાં સહી નથી કરાવી. ટ્રસ્ટીમાં હું છું, એક ભાઈ આ લક્ષ્મણ આવડા અર્જુનભાઈ છે, એક પરમારભાઈ કરીને તો એ બહાર ફરાર થઈ ગયા છે, એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે. આવી રીતના અમે 5 જણા હતા, 6 4 જણા. હવે માંગ એ જ છે કે ભાઈ શાંતિથી આ જે હાલે છે એ કરવા દ્યો, એટલે ઘણું. બીજું અમારે કંઈ બીજી કંઈ જરૂરિયાત છે નહીં કંઈ.